સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા પોલીસ શહીદ દિવસની ઉજવણી કરાઈ છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. પોલીસ કર્મીઓ દ્વારા શહીદ થયેલા પોલીસ કર્મીઓને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
जी साहब, आज के કાર્યક્રમ।
આજે 21 ઓક્ટોબર દર સાલ પોલીસ કમેમોરેશન ડે તરીકે ઉજવવામાં આવી રહી છે. એમાં પોલીસની નોકરી સમયે બલિદાન આપે છે દેશનું નોકરી કા સાથ સાથ એને યાદ કરવામાં આવે છે અને સાથે સાથ અને કમેમોરેશન તરીકે પણ ઉજવવામાં આવી રહી છે પોલીસનું ફાઉન્ડેશન ડે તરીકે. તો બધાને પોલીસ કોઈ એમના કોઈ બલિદાન આપે છે, આ લોકોને પણ અમે અમારા તરફથી એમને સાથ રહી છે એમ મેસેજ આપીને એ પ્રોગ્રામ કરવામાં આવે છે દર સાલ. તો આ વખત પણ સુરત તરફથી આ પ્રોગ્રામ હેડક્વાર્ટરમાં ગોઠવવામાં આવે છે. Thank.